મધદરિયે આવેલા શિયાળ બેટમાં ઈવીએમ સહિતના સાધનો સાથે કર્મચારીઓ પહોંચી ગયેલા છે. પાંચ હજારના મતદાન સાથે ત્યાં આવતીકાલે મતદાન થવાનું છે. રાજ્યમાં માત્ર એક એવો ટાપુ amreli જિલ્લામાં આવેલ જાફરાબાદ તાલુકાના શિયાળબેટ ગામ. શિયાળબેટ ટાપુ સમુદ્રમાં હોવાને કારણે બોટ મારફતે નોડલ ઓફિસર સહિત પચીસ જેટલા કર્મચારીઓ ઈવીએમ સાધનો સાથે બોટ મારફતે શિયાળબેટ પહોંચી ગયા છે. અહીં પાંચ હજાર કરતાં વધુ મતદારો છે, જેઓ મતદાનથી વંચિત ન રહે તે માટે ચૂંટણી પંચ દ્વારા વિશેષ વ્યવસ્થા દર વખતની ચૂંટણીની જેમ આ વખતે પણ કરવામાં આવેલી છે. આ વિસ્તારમાં પાંચ જેટલા બૂથ આવેલા છે. પીપાવાવ પોર્ટ જેટી પર બે બોટની વ્યવસ્થા ચૂંટણી પર ફરજ પરના કર્મચારીઓ માટે જ કરવામાં આવેલી છે. ઉપરાંત દરિયાઈ માર્ગ ઉપર જવાનું હોવાને કારણે લાઈફ જેકેટ સાથે ટીમો શિયાળબેટ ગામમાં પહોંચી ગઈ છે. શિયાળબેટમાં આવતીકાલે પાંચ બૂથ ઉપર મતદાન કરવામાં આવશે. શિયાળબેટ ગામમાં તંત્ર દ્વારા વિશેષ વ્યવસ્થાઓ કરવામાં આવેલી છે, જેથી મતદારો અને કર્મચારીઓને કોઈ મુશ્કેલી ન સર્જાય તે માટે ખાસ વ્યવસ્થાઓ વચ્ચે મતદાન કરવામાં આવશે. amreli જિલ્લામાં મોટાભાગે ઈવીએમ સહિતના સાહિત્ય દરેક બૂથ ઉપર પહોંચાડી દેવાયેલા છે અને પોલીસનો ચુસ્ત બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવેલો છે. મતદાનને લઈ પોલીસ તંત્ર અને વહીવટી તંત્ર દ્વારા મતદાનને લઈને સજ્જતા જોવા મળી રહી છે.